ખેડા જિલ્લાના ખેડા તાલુકાના રઢુ ગામમાં મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી નદી પર બનાવવામાં આવેલા ગેરકાયદેસર બ્રિજ પર બોલાવ્યો સપાટો રઢુ નજીક વાત્રક નદી પરના પંદર નંગ પાઇપોના ગેરકાયદેસર બ્રિજ પર ફેરવી દીધું તંત્રનું બુલડોઝર ખનીજ માફિયાઓએ ગેરકાયદેસર ખનીજ ચોરી કરી વાત્રક નદી પરથી તેનું વહન કરવા બનાવ્યો હતો ગેરકાયદેસર બ્રિજ રઢુ ગામથી મહેલજ ગામની સીમને જોડતા બ્રિજનું મામલતદારની હાજરીમાં ડિમોલેશન બે જેસીબીની મદદથી નદીના વહેણને અવરોધી પંદર પાઇપો નાખી ખનીજ માફિયાઓએ બનાવેલો બ્રિજ તોડી પાડ્યો સમગ્ર મામલે ખેડા મામલતદાર જે કે ખસિયાએ આપ્યું નિવેદન અગાઉ રઢુ સરપંચે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરતા એસ સ્થળ વિઝિટ કરવા આપી હતી સૂચના ખેડા મામલતદાર મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા જોઈન્ટ વિઝિટ કરતા ગેરકાયદેસર બ્રિજ મળી આવ્યો ખેડા મામલતદાર ગેરકાયદેસર બ્રિજ મામલે મામલતદારે એસડીએમને રજૂઆત કરી એસડીએમએ કલેક્ટરને રજૂઆત કરી કલેક્ટર દ્વારા તાત્કાલિક ગેરકાયદેસર બ્રિજ તોડી પાડવા આદેશ કરાયો ખેડા મામલતદાર રઢુ ગામના સરપંચ ગામના આગેવાનો ખેડૂતો ખાણ ખનીજ વિભાગ ફ્લાઇંગ સ્કવોડની ટીમ મામલતદાર ખેડા ટાઉન રઢુ આઉટ પોસ્ટ પોલીસ સાથે રાખી કાર્યવાહી કરાઈ ખેડા મામલતદાર સવારથી મહેનત કરીએ છીએ પણ આજુબાજુ કોઈના પણ દ્વારા ગેરકાયદેસર પુલ કોણે બનાવ્યો તે અંગે માહિતી નથી મળી ખેડા મામલતદાર આ પુલ સંપૂર્ણ તોણી ખાણ ખનીજ વિભાગ દ્વારા આગળની વધુ તપાસ કાર્યવાહી હાથ ધરાશે ખેડા મામલતદાર ખાણ ખનીજ વિભાગ ખનીજ માફિયાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરશે ખેડા મામલતદાર આવા બેફામ ખનીજ માફિયાઓ ઉપર સો ટકા સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ રઢુ સરપંચ મારી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં કરેલ અરજીના ભાગરૂપે અધિકારીઓએ આ કાર્યવાહી કરી તે બદલ અધિકારીઓનો આભાર રઢુ સરપંચ જે કે ખસિયા મામલદાર ખેડા

મારા જાણ માં નથી વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી હવે તો લીગલી સાહેબ જે કાયદેસર થતું હોય તો કરવું જ જોઈએ સાહેબ હું તો માનું છું બરાબર કે આથી પછી બીજે ક્યાંય પણ આમ શું છે કે ગામ લોકોને પણ ઘણી બધી તકલીફ છે લીગલી લીટ લેતા હોય તો વાંધો નથી સાહેબ આ બી અનલીગલી કામ ચાલુ છે અને સાહેબ રઢુની ચારે કોરા નદી છે અને ચારે કોરા આ કામ કા ચાલુ છે હા મે તાલુકા સ્વાગત અરજી છે એ પછી જે ખનીજ ખાતાને ને મે રજુવાત વારંવાર કરી છે 100% ખનીજ ખાતા વાળા આવે છે મામલદાર શ્રી આવે છે બરાબર એમને કોઈ ને કોઈ હિસાબે જાણ થઈ જતી હશે તો એ નીકળી જાય છે સાહેબ બરાબર બાકી અધિકારીઓ એમનું કામ કરે જ છે સો ટકા